નમસ્કાર મિત્રો, Pro Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. kim jong Un, ઉત્તર korea. દુનિયાના ક્રૂર શાસકોનો ઇતિહાસ ખૂબ જ લાંબો છે. હિટલર, મુસોલિની, ઇદી અમીન, અલ ગદ્દાફી અને સદ્દામ હુસેન જેવા અનેક નામોએ ઇતિહાસમાં કાળા અધ્યાય લખ્યા છે. પરંતુ આ બધા વચ્ચે એક એવું નામ પણ છે જે પોતાના અનોખા અંદાજ અને પાગલપન માટે ઓળખાય છે. હા, અમે વાત કરી રહ્યા છીએ ઉત્તર કોરિયાના શાસક kim jong ઉનની. મિત્રો, આ વિડીયો એટલો રસપ્રદ થવાનો છે કે તમે એને અધૂરો નહીં છોડી શકો. તો શરૂઆત કરતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરશો. ઉત્તર કોરિયાના લોકોનું જીવન દુનિયાના સૌથી કડક શાસનમાં જીવાતું જીવન છે. એક એવો દેશ જ્યાં જીવન સંપૂર્ણપણે સરકારના નિયંત્રણમાં છે. શું પહેરવું, શું બોલવું, શું જોવું, શું સાંભળવું, આ બધું જ સરકાર નક્કી કરે છે. દેશના દરેક ખૂણે કિમ પરિવારની મૂર્તિઓ અને પોસ્ટર લગાવવામાં આવ્યા છે. સવારમાં દરેક લોકો તેમના નેતાઓને પ્રણામ કરીને દિવસની શરૂઆત કરે છે, જાણે કે તે કોઈ દેવતાઓ હોય. દરેક ઘરમાં એક સરકાર નિયંત્રિત રેડિયો લગાવેલો છે, જેને બંધ કરવો એ ગેરકાયદેસર છે. જો તમારું માથું દુખે છે અથવા તમે થોડો આરામ કરવા ઈચ્છો છો તો પણ નહીં, કારણ કે સરકાર ઈચ્છે છે કે તમે સતત તેનો પ્રચાર સાંભળતા રહો. દેશના નાગરિકો માટે ફક્ત 28 પ્રકારના હેરસ્ટાઇલ માન્ય છે. પુરુષો માટે 10 અને સ્ત્રીઓ માટે 18. જે કોઈ વાળ કપાવશે તેને આમાંથી જ કોઈ એક પસંદ કરવો પડશે. તમે તમારી મરજીથી ઘરનો રંગ પણ પસંદ કરી શકતા નથી. સરકારના આદેશ મુજબ દરેક ઘરને ગ્રે કલરમાં જ રંગવું એ ફરજિયાત છે. જીન્સ પહેરવા પર પણ પ્રતિબંધ છે, કારણ કે તે પાશ્ચાત્ય સંસ્કૃતિનું પ્રતીક માનવામાં આવે છે. કોઈપણ ધાર્મિક પુસ્તકો રાખવા કે કોઈપણ ધર્મનો પ્રચાર કરવો તેની સખત મનાઈ છે. ત્યાં ફક્ત કિમ પરિવારની પૂજા કરવી એ જ માન્ય છે. હવે ત્યાંના કેટલાક ખતરનાક કાયદાઓ વિશે સાંભળો. નોર્થ કોરિયામાં દરેક ઘરમાં tanashah kim jong Un તથા તેમના પિતા અને દાદાના ફોટા લગાવેલા હોવા આ ફરજિયાત છે અને એ ફોટા દિવાલ પર બધી વસ્તુઓ કરતાં સૌથી ઉપર લગાડેલા હોવા જોઈએ. અને જો ફોટો થોડો પણ વાંકો ચૂકો હોય તો સમજો કે તમારી મુશ્કેલીની શરૂઆત થઈ ગઈ. સરકાર દ્વારા આ ફોટો સાફ કરવા માટે ખાસ સફેદ કપડું આપવામાં આવે છે, કારણ કે સામાન્ય કપડાથી એ પોર્ટ્રેટને સાફ કરવું એ ગુનો ગણાય છે. એક સ્ત્રીના ઘરે આગ લાગી હતી. તેણીએ પોતાના બાળકને બચાવ્યો અને ઘરની બહાર નીકળી ગઈ, પણ ફોટો બચાવી શકી નહીં. પરિણામે તેને જેલમાં નાખી દેવામાં આવી અને કારણ હતું કે તેણે પોતાના નેતાના પોર્ટ્રેટને બચાવ્યું નહીં. જ્યારે એક પડોશી કે જેણે આગમાં કૂદીને તે ફોટો બચાવ્યો તેને રાષ્ટ્રીય હીરો તરીકે જાહેર કરવામાં આવ્યો. એનો અર્થ આ એક એવો દેશ છે કે જ્યાં કદાચ તમારું ઘર સળગી રહ્યું હોય તો પહેલાં તમારે તમારી જાતને નહીં પરંતુ લીડરના ફોટા બચાવવા પડે, નહીં તો મૃત્યુ નક્કી છે.
જ્યારે kim jong ઉનના દાદા મર્યા ત્યારે આખા દેશમાં 10 દિવસનો શોક મનાવવામાં આવ્યો. એ દિવસો દરમિયાન કોઈ હસી શકતું નહીં, લગ્ન થઈ શકતા નહીં, દારૂ પી શકાતો નહીં. અગર કોઈના ઘરમાં મોત થઈ જાય તો તેનો દેહ સંસ્કાર પણ કરી શકાતો નહીં. અને આ શોકગ્રસ્ત દિવસની યાદમાં દર વર્ષે 8 જુલાઈ અને 17 ડિસેમ્બરના રોજ કોઈપણે કોઈપણ પ્રકારની ખુશી વ્યક્ત કરવાની સખત મનાઈ છે. આ દેશના કાયદાઓ અત્યંત ક્રૂર છે. અહીં ગિલ્ટ બાય એસોસિએશન નામનો કાયદો છે. તે મુજબ જો કોઈ વ્યક્તિ ગુનો કરે તો ફક્ત એને જ નહીં પણ એના સંતાનો અને પૌત્ર સુધી 3 પેઢી સુધી સજા આપવામાં આવે છે. એટલે કે જો દાદાએ ગુનો કર્યો તો તેનો પુત્ર અને પૌત્ર, આમ 3 પેઢીને સજા કરવામાં આવે છે. kim jong સ્પષ્ટપણે માને છે કે જેના લોહીમાં દગો છે તેની આખી પેઢી જ ખતમ કરી દો. 2009માં એક એવી ઘટના બની હતી કે એક ઘરમાંથી બાઇબલ મળી આવ્યું. આને કાયદાનું ઉલ્લંઘન ગણીને ઘરમાં રહેતા પતિ પત્નીને કેદ કરી લેવામાં આવ્યા. એટલું જ નહીં પણ નિર્દોષ અને નાસમજ એવા તેમના ફક્ત 2 વર્ષની ઉંમરના બાળકને પણ જેલની સજા કરવામાં આવી. અહીં ઇન્ટરનેશનલ કોલ કરવો એ એક ગુનો છે. એક ફેક્ટરીના માલિક પાસેથી 13 ફોન મળી આવ્યા હતા અને તેથી એને બધાની સામે ગોળી મારીને મારી નાખવામાં આવ્યો. એક રિપોર્ટ મુજબ બે વિદ્યાર્થીઓ, એક 16 વર્ષનો અને એક 17 વર્ષનો, પોતાની સ્કૂલમાં દક્ષિણ કોરિયાના ડ્રામા જોતા ઝડપાયા અને આવા નાનકડા ગુના માટે તે બંનેને એરફિલ્ડ પર જાહેરમાં ફાંસી આપી દેવામાં આવી. એવું કહેવામાં આવે છે કે તેમના જ એક મિત્રએ આ માહિતી સરકારને આપી હતી અને કિમની નજરમાં માહિતી આપનાર વ્યક્તિ ખરો દેશભક્ત કહેવાયો. લોકો પાસે ઇન્ટરનેટ ફોન નથી. મોબાઈલ ફોન પણ માત્ર આંતરિક નેટવર્ક પર ચાલે છે. જો કોઈ વિદેશી સમાચાર અથવા ફિલ્મો જોતા પકડાય તો તેમને કેદખાનામાં નાખી દેવામાં આવે છે. ક્યારેક તો મોતની સજા પણ કરવામાં આવે છે. એવું પણ નથી કે માત્ર સામાન્ય જનતા જ આ ક્રૂરતાનો ભોગ બને છે. કિમની નજીક રહેતા કુટુંબીજનો અને અધિકારીઓ પણ આનાથી અછૂતા નથી. એક વખત તો કિમે 100થી 200 લોકોને ભેગા કરી તેમની સામે જ પોતાના ડિફેન્સ મિનિસ્ટરને એન્ટી એરક્રાફ્ટ ગનથી ઉડાવી દીધા. તેનો ગુનો માત્ર એટલો હતો કે તેને કિમ જોંગની મિટિંગ દરમિયાન ઊંઘની એક ઝપકી આવી ગઈ હતી. કિમે પોતાના સગા ફુવાને 120 ભૂખ્યા કૂતરાઓની સામે નગ્ન હાલતમાં ફેંકી દીધા હતા અને આ કૂતરાઓએ ફુવાને જીવતા જ ફાડી ખાધા. 68 વર્ષના ફોઈબાએ આ વાતનો જ્યારે વિરોધ કર્યો ત્યારે કિમે તેમને પણ ઝેર આપી અને ફુવા પાસે પહોંચાડી દીધા. કિમે પોતાના જ મોટા ભાઈને વિદેશની ધરતી પર ઘાતક કેમિકલની મદદથી દર્દનાક એવું મોત આપ્યું હતું. પોતાની એક પ્રેમિકા કે જે ગાયિકા હતી તેને અને તેની આખી સંગીત ટીમને ગોળી મારી દીધી હતી. કારણ હતું કે તેમણે એક અભદ્ર એવો મ્યુઝિક વિડીયો બનાવ્યો હતો. એક અધિકારીને તો ફક્ત એટલા માટે બોમ્બથી ઉડાવી દેવામાં આવ્યો કે કિમના પિતાના મૃત્યુ પછી તેણે દારૂ પીધો હતો.
ત્યાંની શાળાઓ એજ્યુકેશન આપનાર સંસ્થાઓની જગ્યાએ કિમ માટે આદર્શ ગુલામો ઘડવાનું કામ કરે છે. ત્યાંની શાળાઓમાં બાળકોને ખૂબ નાની વયથી જ શીખવવામાં આવે છે કે કિમ દેશના સૌથી મહાન નેતા છે અને દુનિયા તેમનો વિરોધ કરે છે. હવે શિક્ષણની વાત કરીએ. હા, અહીં શિક્ષણ ફ્રી છે અને લિટરસી રેટ 98% છે. પરંતુ પ્રશ્ન એ છે કે અહીં લોકો શીખે છે શું? દરેક પુસ્તકમાં એક જ ચહેરો હોય છે, kim jong ઉન અથવા તેના પૂર્વજોનો. શાળાઓમાં શિક્ષણ નહીં પણ બ્રેન વોશિંગ થાય છે. શાળાઓમાં વિદ્યાર્થીઓને કિમની મહાનતા વિશે 81 કલાકનો કોર્સ ફરજિયાત છે. કિમ એ એક ભગવાન છે. અહીં સોંગ બુન આ નામની એક વિચિત્ર સામાજિક સિસ્ટમ ચાલે છે, એક પ્રકારની સામાજિક ક્રેડિટ સિસ્ટમ, જેના દ્વારા kim jong નક્કી કરે છે કે તમે યુનિવર્સિટીમાં અભ્યાસ કરશો કે આખી જિંદગી મજૂરી કરશો. જો તમારા કુટુંબમાં ક્યારેય પણ કોઈ ગુનો થયો હોય તો તમારી રેન્કિંગ ઓછી થઈ જશે અને તમને ક્યારેય સારી નોકરી કે શિક્ષણ નહીં મળે. જેમ કંસને શ્રીકૃષ્ણનો જન્મ પોતાનો કાળ લાગતો હતો, તેમજ આ tanashahને પણ એક છુપો ભય છે. એક સાથે જન્મેલા ત્રણ બાળકો, કે જેને ટ્રિપલેટ્સ કહેવામાં આવે છે, તેને એક આંતરિક ભય છે કે આવા ત્રણ બાળકોમાંનો એક તેની હત્યા કરી શકે છે. આથી એક સાથે જન્મેલા એવા ત્રણ બાળકોને જન્મ પછી સરકાર લઈ જાય છે. તેમને માતા પિતાથી અલગ કરી અને પ્યોંગયાંગના સરકારી અનાથાશ્રમમાં ઉછેરવામાં આવે છે. kim jong ઉન એ તમારો દેવ છે એવું શીખવવામાં આવે છે, જેથી કરીને તે બાળકો કિમને મારવાનો વિચાર સુદ્ધા ન કરી શકે. ફેશન પ્રત્યે પણ કિમનો શોખ જાણીતો છે. ક્યારેક તે પોતાના હેરસ્ટાઇલ તો ક્યારેક આઈબ્રો માટે ચર્ચામાં રહે છે. એવું કહેવાય છે કે તે પોતાનું હેરકટ પોતે જાતે જ કરે છે, કારણ કે તેને કોઈ પર વિશ્વાસ નથી. લોકોની આર્થિક સ્થિતિની વાત કરીએ તો 2024ના એક રિપોર્ટ મુજબ સરકાર દ્વારા નક્કી કરેલ પગાર એ એટલો ઓછો હતો કે લોકો ફક્ત જીવવા માટે ઝીઝોમી રહ્યા હતા. સરકારી કર્મચારીઓને મહિને ફક્ત 1500થી 8000 વોન મળે છે, જ્યારે 1 કિલો ચોખાની કિંમત એ 6000 વોન છે. એટલે કે આખો મહિનો કામ કર્યા પછી પણ 1 કિલો ચોખા ખરીદી ન શકાય. આ તો થઈ સરકારી કર્મચારીઓની વાત, તો પછી સામાન્ય માણસોની હાલતની તો કલ્પના જ શું કરવી? આ બધું સાંભળીને થાય કે આવા દેશમાં લોકો રહે છે શા માટે? બીજા દેશમાં કેમ નથી જતા રહેતા? પણ આ વાત આટલી સહજ નથી. અહીં તો એક પ્રાંતથી બીજા પ્રાંતમાં જવા માટે પણ પરમિશનની જરૂર પડે છે. પોતાના દેશમાં જ મુસાફરી કરવી એ એક ગુનો ગણાય છે. એવામાં જો કોઈ વ્યક્તિ દેશ છોડવાનો પ્રયત્ન કરે તો તેને દેશદ્રોહી ગણવામાં આવે છે. નોર્થ કોરિયાથી ભાગવું પણ મુશ્કેલ છે. જો કોઈ ભાગતો પકડાય તો એને તથા એની આખી ફેમિલીને સજા કરવામાં આવે છે.
છતાં કેટલાક લોકો જીવના જોખમે ભાગે છે, કોઈ બોર્ડરથી તો કોઈ સમુદ્રના રસ્તે. સફળ થયા તો જીવન, નહીં તો નરક. નાગરિકોની વાત તો જવા દો, જો નિયમોમાં ન રહો તો વિદેશી પર્યટકો પણ જાનથી જાય છે. એક જાણીતી ઘટના આ વાતની પુષ્ટિ કરે છે. ઓટો વોમ્બિયર નામનો એક અમેરિકન યુવાન નોર્થ korea ફરવા ગયો હતો. એની ઉપર આરોપ મૂકવામાં આવ્યો હતો કે હોટલમાં લગાવેલ કિમનું પોસ્ટર તેણે ફાડી નાખ્યું. આથી તેની ધરપકડ કરી અને તેને ટોર્ચર કેમ્પમાં મોકલી દેવામાં આવ્યો. મહિનાઓ સુધી માર મારીને તેને અધમરો કરી દેવામાં આવ્યો. અમેરિકાના રાજકીય દબાણ પછી જ્યારે તેને અમેરિકા પાછો મોકલ્યો ત્યારે એ જીવતો તો હતો, પણ બોલી શકતો નહોતો. 2 દિવસમાં એની મોત થઈ ગઈ. આખી દુનિયા ચોંકી ગઈ. ત્યારે નોર્થ કોરિયાએ કહ્યું, અમે તો એને ઠીક જ મોકલ્યો હતો. પરંતુ kim jong વિશ્વ સામે પોતાના દેશનું દંભી ચિત્ર ઊભું કરવામાં ખૂબ જ મહારત ધરાવે છે. લોકોનું કહેવું છે કે પ્યોંગયાંગ, કે જે નોર્થ કોરિયાની રાજધાની છે, એ એક નાટકીય શહેર છે, જ્યાં સરકારના અભિનેતાઓ રહે છે, જે બહારની દુનિયાને બતાવે છે કે અહીં બધું સામાન્ય છે. બહારથી જોવાનું હોય તો ઉત્તર korea એ એક નોર્મલ દેશ છે. બાળકો સ્કૂલે જાય છે, લોકો સ્કેટિંગ કરે છે, મોલમાં ખરીદી કરે છે, પણ આ બધું એક નાટક છે. એક સડેલી ડુંગળીની જેમ જેટલી પરત ઉતારો તેટલી જ નવી અને ભયાનક હકીકતો બહાર આવે છે. વિદેશીઓ માટે પણ ઉત્તર korea એ એક દેખાવનો દેશ છે. તેમને ફક્ત એ જ બતાવવામાં આવે છે જે સરકાર બતાવવા માંગે છે. શહેરના ચમકતા ભાગો, સ્મારકો અને સ્મિત કરતા લોકો. પરંતુ બધું ફેક શો જેવું છે. ટુરિસ્ટોને ક્યાં જવું, કોની સાથે વાત કરવી અને શું જોવું, આ બધું જ સરકાર નક્કી કરે છે. જો નોર્થ કોરિયાની વાત કરીએ તો તેની રિસર્ચ કરવી અથવા તેના વિશે માહિતી મેળવવી એ ખૂબ જ મુશ્કેલ છે. ત્યાંથી માહિતી ફક્ત બે જ રીતે મળે છે. એક તો જે લોકો ત્યાં ફરીને આવ્યા છે તે, અને બીજા એ લોકો જે પોતાની જાન બચાવી અને ત્યાંથી ભાગીને આવ્યા છે. બાકી ત્યાંના કોઈપણ સામાન્ય નાગરિકને બોલવાની છૂટ જ નથી. એક પર્યટકે જણાવ્યું હતું કે ત્યાં પહોંચ્યા પછી અમને ટૂર ગાઈડે સ્પષ્ટ કહ્યું, હોટલની બહાર ન નીકળતા, બહાર માત્ર ત્યારે જ જઈ શકો છો જ્યારે અમે લઈ જઈએ. દેશમાં સુંદર રોડ છે પણ કાર નથી, કારણ કે સામાન્ય લોકો પાસે પૈસા નથી. કાર ફક્ત સરકારના અધિકારીઓ પાસે જ છે. નોર્થ કોરિયાને Democratic People's Republic of Korea તરીકે ઓળખવામાં આવે છે, પરંતુ ત્યાં લોકશાહી ફક્ત નામ પૂરતી છે. દરેક 5 વર્ષે ચૂંટણી થાય છે, પરંતુ મતદાતાઓ પાસે ફક્ત એક જ વિકલ્પ હોય છે, kim jong ઉન. એટલે આ ચૂંટણી ફક્ત ને ફક્ત દેખાવ માટેની જ ગણાય છે. નોર્થ korea વિશેની આ બધી માહિતી છૂટાછવાયા સોર્સમાંથી મળી છે, પરંતુ હકીકતમાં તો આ દેશના નાગરિકો કેવી અમાનવીય યાતના સહન કરતા હશે એ તો ભગવાન જ જાણે. મિત્રો, આશા રાખું છું કે આ વિડીયો આપને ગમ્યો હશે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, તેને લાઈક અને શેર પણ કરો. Thank you, thank you very much.